જામનગર શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ હજી પણ યથાવત. નારાયણનગરમાં પાણી ભરાતા સોસાયટીઓમાં લોકોને હાલાકી પડી રહી છે. લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે. બે દિવસથી લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. નેતાઓ ફોન નથી ઉપાડતા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો નારાયણનગર વિસ્તાર કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકોની ઘરવખરી જે છે એ પાણીમાં તણાવા લાગી છે. નેતાઓને અનેક ફોન કર્યા પણ નેતાઓ તો ફોન ઉપાડતા જ નથી, કારણ કે બે દિવસથી જ્યારે લોકો મજબૂર બન્યા હોય, નેતાઓ ફોન ન ઉપાડતા હોય તેવી કેવી સ્થિતિનું નિર્માણ થયું હોય ત્યારે સ્થાનિક લોકો હાલમાં રોષે ભરાયા છે, કારણ કે તેમને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. બે બે દિવસથી આ પ્રકારના પાણી જામનગરમાં નારાયણનગર સોસાયટીમાં ભરેલા છે. જળબંબાકાર જેવી સ્થિતિ અત્યારે જામનગરમાં જોવા મળી રહી છે. નેતાઓએ વોટ લઈ લીધા છે, હવે તેમને કંઈ જ પડી ન હોય તે રીતે આ વિસ્તારની મુલાકાતે તેઓ આવ્યા પણ નથી. ત્યારે લોકો દ્વારા પણ તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેમનો ફોન ન ઉપાડ્યાનો સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. નારાયણનગરમાં પાણી ભરાયેલા છે, લોકોનું ફર્નિચર ડૂબમાં ગયું છે, ઘરવખરી તણાવા લાગી છે. ડાઇનિંગ ટેબલ હોય તો આ બાજુ રસોડામાં પણ જોશો કે તમામ ફર્નિચર પાણીમાં ગરકાવ થઈ ગયું છે, પણ નેતાઓને કંઈ જ પડી નથી. સ્થાનિક લોકો આ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. નારાયણનગર વિસ્તારમાં હજી પણ કેળસમા પાણી ભરાયેલા છે. એટલા પાણી ભરાયેલા છે કે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. બે એવા દ્રશ્યો કે જ્યાં જામનગરમાં જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. આસપાસ જે મુખ્ય બજારો આવેલી છે તે પણ બંધ છે. લોકોએ એક સ્થળે વાહન પાર્ક કરેલા છે, વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જ્યારે પાણી ઓસરશે ત્યારબાદ ખ્યાલ આવશે કે વાહનોમાં કેટલું નુકસાન થયું છે, કારણ કે ગાડીમાં પાણી ઘૂસી ગયા છે તો સોસાયટીઓના ઘરોમાં પણ પાણી.
જામનગરની વિકટ પરિસ્થિતિ તો જુઓ, તેમાંથી ઘર પણ બાકાત નથી, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આ નારાયણનગર વિસ્તારમાં પહોંચ્યા છે, ત્યાંના દ્રશ્યો બતાવવા છે કે ઘરમાં કેટલા પાણી ભરાઈ ગયા છે, કે લોકો કેટલી હાલાકીનો સામનો કરી રહ્યા છે. જો આ ઘરની અંદર અહીંયા પ્રવેશ કરી ચૂક્યા છે. આ ઘર છે જેમનું, એમની સાથે પણ વાત કરી, પરંતુ એ પહેલા આ ઘરના દ્રશ્યો બતાવી દઉં તમને કે કેટલી ખરાબ પરિસ્થિતિ છે. લો ભાઈ, આખું હવે આખા ઘરના દ્રશ્યો તમને બતાવું કે કેટલી ખરાબ પરિસ્થિતિ છે અહીંયા. ઘરની અંદર જઈએ, આ તમે જોઈ રહ્યા છો કે આ ઘરની બહારની અગાસીનો વિસ્તાર છે અને આ અહીંયાનો ઘરનો અંદર એન્ટ્રન્સ છે, પ્રવેશ દ્વાર છે. અંદર આવો તો આ ફર્નિચર છે, પાર્ટ એ લોકોએ ઉપર ચડાવી દીધા છે, કારણ કે બધું જ પાણી પાણી છે.
આજે તમે જોઈ રહ્યા છો કે એ પાટ છે એ એકબીજાની ઉપર ચડાવી દીધો છે, કારણ કે બધું પાણી જ અહીંયા દેખાઈ રહ્યું છે. ઘરની ચારે બાજુ રૂમમાં ફરો તો પાણી છે. અહીંયા ખુરશીઓ પાણીની અંદર છે, બધું જ પાણીમાં છે. આ ફર્નિચર ટીવી માટેનું મૂકેલું છે, એની અંદર પાણી ઘૂસી ગયા છે. એટલે આ ખરાબ પરિસ્થિતિ અત્યારે જામનગરની જોવા મળી રહી છે. એટલી કફોડી હાલત છે અહીંયા કે લોકોને જવું તો ક્યાં જવું? અહીંયા ઘર વખરી છે, ઘર વખરી બચાવવા માટે લોકો બધો જ સામાન જે નીચે પડ્યો હતો એ ડાઇનિંગ ટેબલ પર મૂકી દીધો છે. ડાઇનિંગ ટેબલની આ ખુરશીઓ તમે જોઈ રહ્યા છો, અત્યારે અહીંયા સુધી પાણી છે, એટલે ખુરશીઓ અંદર ડૂબી ગઈ છે. આ ફર્નિચર છે બધું, જે કિચનનો સામાન આમાં પડ્યો છે, રસોડાનો સામાન છે, ત્યાં બધું પલળી ગયું છે. મકાન માલિક કહી રહ્યા છે કે બધું જ પલળી ગયું છે, જે અનાજ હતું એ ઘણું ખરું પલળી ગયું છે. આ રસોડાના તમને દ્રશ્ય બતાવું કે રસોડાની કેટલી ખરાબ હાલત છે. જે ડ્રોવર છે અહીંયા, ત્યાં પાણી ઘૂસી ગયા છે. જો અહીંયા આ બધા જ અહીંયા પાણીની અંદર છે. જે કબાટ છે આ બધા પાણીમાં છે, કબાટોમાં પાણી ઘૂસી ગયા છે. આ લોકો કરવું તો શું કરવું એવી પરિસ્થિતિ છે અહીંયા. જે સામાન હતો, ફ્રીજ અહીંયા નીચે પડ્યું હતું, લોકો બચાવવા માટે થઈને ફ્રીજને પણ ઉપર ચડાવવું પડ્યું છે. આ બધા કબાટોમાં પાણી ઘૂસી ગયા છે. રસોડાનો જેટલો સામાન હતો એ બધો જ ખાલી કરી દીધો છે અને એ બધો જે ઉપર અભરાઈએ ચડાવ્યો છે, ક્યાંક ડાઇનિંગ ટેબલ પર મૂક્યો છે. જેમ તેમ કરીને લોકોએ પ્રયાસ કર્યો છે કે સામાન કોઈ પણ રીતે બચાવી શકાય. બધા જ રૂમની આજે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો આ ફર્નિચર જે લોકો પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે કે કોઈ પણ રીતે આ વસ્તુઓને કેવી રીતે બચાવી, ઘરનો સામાન કેવી રીતે બચાવો, એવો પ્રયત્ન થઈ રહ્યો છે. બેન, કેટલું પાણી, કેટલું ક્યારનું આવ્યું છે ઘરમાં?
કાલ રાતનું આવી ગયું, કાલ સાંજનું, કાલ સાત વાગ્યાનું આવી ગયું છે.
કાલ સાંજ
હા,
આખા આખા રૂમમાં પાણી બધે?
બધે હમથર પાણી છે બેન.
કોઈ આવ્યું હતું પાણીના નિકાલ માટે?
કોઈ નથી આવ્યું બેન, કોણ આવતું તઈ?
રસોડાનો કેટલો સામાન બગડે?
કેટલોય બગડી ગયો છે, જોવો છો ને માટા મારી છે. તો હવે શું કરશું?
ખાવા પીવાનો બધો સામાન? બધી જ વસ્તુઓ છે જે અત્યારે ઘરનો સામાન હોય, ફર્નિચર હોય, બધું જ અત્યારે બગડી ગયું છે. અને જેટલું પણ વસ્તુઓ બચી શકે તેવો પ્રયાસ ઘર માલિકો કરી રહ્યા છે કે કેટલી વસ્તુઓ બચાવી શકીએ છીએ, અને એ પ્રયાસ અત્યારે થઈ રહ્યા છે. એટલે કે એક ઘર નહીં પરંતુ અનેક ઘર આવા વિસ્તારોના છે જ્યાં અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, પાણી ઘરમાં ઘૂસી ગયા છે, જેના કારણે હાલાકી પડી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગડ, Sandesh News, જામનગર.
તો ખાસ આપણે બતાવ્યું કે નારણનગર વિસ્તારમાં તમામ ઘરવખરી પલળી ગઈ છે. આખે આખી સોસાયટીના ઘરમાં જે ફર્નિચર આવેલા છે, રાચલ ચીલું છે, આખું પલળી ગયું છે, અનાજ બગડી રહ્યા છે. જામનગરમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે ચોવીસ કલાકની અંદર, પરંતુ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા લોકો લાખો રૂપિયા ખર્ચીને અને ઘર ખરીદતા હોય છે, સુવિધાઓ વસાવતા હોય છે, એનું પાછળનું કારણ એ કે અમે સુરક્ષિત છીએ ઘરમાં, પરંતુ અહીંયા વરસાદ પડતા આખી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને કોઈ જ નેતાઓ ત્યાં આવતા નથી.
છે કમરથી ઉપરના પાણી ભરાયેલા છે. સોસાયટીના સ્થાનિકોનું કહેવું છે કે આ કોઈ પહેલું વર્ષ નથી કે વરસાદ આવ્યો અને આટલા પાણી ભરાઈ ગયા. દર વર્ષે આ સમસ્યાનો સામનો એ લોકોને કરવો પડી રહ્યો છે. ભાઈ, અત્યારે પાણી કેટલા સમયથી ભરાય?
અત્યારે આ બે ચૌદ કલાકથી ભરાયેલું છે.
કોઈ આવ્યું અહીંયા નિકાલ માટે?
ના, કોઈ પૂછવા નથી આવ્યું, કોઈ જાણ નથી કરી. અમે ફોન કરી તો ફોન નથી ઉપાડતા, કોઈ જવાબ જ નથી દેતું.
પાણી કાલનું ભરાઈ ગયું છે. કોઈ ફ્રૂટ પેકેટની કોઈ વ્યવસ્થા કરેલ જ નથી કાંઈ.
કોઈ વ્યવસ્થા ન હોવાનું લોકો કહી રહ્યા છે. પાણી ભરાય તકલીફ કેટલી પડે?
તકલીફ એટલે માણસ કઈ રીતે જીવે છે ને, અહીંયા અમારી સોસાયટીમાં કોઈને કાંઈ પડી નથી, તંત્રને કાંઈ પડી નથી, જેએમસી વાળા કોઈ જવાબ નથી દેતા. ફોન કરી તો ફોન સ્વિચ ઓફ કરી નાખે છે. અમારા છોકરાઓ, અમે બીજા માળે ઉપર છીએ, અમારા છોકરાઓનું કોઈ પૂછવા નથી આવ્યું. અમારા ઘરની અંદર પાંચ પાંચ ફૂટ પાણી છે તોય કોઈ તંત્ર કોઈ પૂછવા અમને નથી આવતું. હવે અમારે આમાં શું કરવું? અમારી અમે કઈ રીતે જીવીને? દર વર્ષનો આ પ્રશ્ન છે, કોઈ નિકાલ થતો નથી. અમારે શું કરવું ને એ કંઈ સમજાતું નથી હવે આ વર્ષે.
દર વખતે પાણી ભરાઈ જાય છે, આ પરિસ્થિતિ સર્જાય છે. તમે કહ્યું કે અહીંયા સ્થાનિકો એ કહી રહ્યા છે કે રજૂઆત તો કરી છે પણ નિરાકરણ નથી આવતું. તો
કોઈ ફોન ઉપાડતું નથી. કાલે આખી રાત જાગી, મેયર કયો, કોર્પોરેટર કયો, કોર્પોરેટરના ચાર પેનલ આવે, ચારમાંથી એકેય ફોન નથી ઉપાડતા. જાની સાહેબ છે, ફોન નથી ઉપાડતા. જાની સાહેબ એમ કહે છે કે કરાવું છું, નિકાલનું કામ કરાવું છું, પણ એ કાંઈ કામ કરતા નથી. ફૂડ પેકેટ હજી આગળ આવ્યા નથી. ફૂડ પેકેટ માંડી એમ કહે છે હજી તૈયાર થાય છે. એટલે હજી આ પચીસ ચોવીસ પચીસ કલાક થઈ ગઈ અને હજી એમ કહે છે ફૂડ પેકેટ તૈયાર થાય છે. એટલે કોઈ અહીંયા કોઈ જાતની સહાય નથી આવતી. દર વર્ષે આના પ્રોબ્લેમ થાય છે. મારી હાઈટ છ ફૂટ છે, મારા ઘરમાં અટાણે છ ફૂટનું પાણી ભરેલું છે. હું આખો ડૂબી જાઉં એટલું પાણી મારા ઘરમાં ભરેલું છે.
ઘર વખરી બધી તણાઈ,
બધું ઘર વખરી બધું પૂરું થઈ ગયું. એક ઘર દીઠ બે થી ત્રણ લાખ રૂપિયાની નુકસાની થાય.
એટલે સ્થિતિ તમે જોઈ શકો છો કે ઘરની અંદર છ છ ફૂટ પાણી ભરાયેલા છે અને આ પરિસ્થિતિ અત્યારે જામનગરની દેખાઈ રહી છે. એક તરફ તંત્ર કહી રહ્યું છે કે અમે કામગીરી કરી રહ્યા છે, પરંતુ બીજી બાજુ જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી Sandesh News આપને બતાવી રહ્યું છે અને જ્યારે અમે જઈને જોઈ રહ્યા છે ત્યારે ખબર પડી રહી છે કે પાણી તો ચોવીસ ચોવીસ કલાકથી ભરાયેલા છે. પાણી ઓસરે એવી કોઈ જ સ્થિતિ અત્યારે નથી દેખાઈ રહી. એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, હજુ પણ રેડ અલર્ટ છે, ધોધમાર વરસાદની આગાહી છે અને બીજી બાજુ જે સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેશન કામ નથી કરતું, જેના કારણે આ પરિસ્થિતિનો સામનો અત્યારે જામનગર વાસીઓને કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર.